જય માતાજી બધા મિત્રોના, હું છું હિતેશ. નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અને આજે નવરાત્રીનો પહેલો દિવસ છે, તો બધાને હાર્દિક શુભકામનાઓ નવરાત્રીની. આજે છે ને બહુ જ કામ છે, કારણ કે કાલે છે ને મઢ ધોવાનો તો પણ ધોવાનો નથી, પછી આજે ધોવાનો છે. નાસ્તો ને એવું કરી લીધું છે બધી, અને વાગી ગયા છે નવ, બરાબર. તો હવે જવાનું છે મઢ ધોવા.
તો દોસ્તો, અત્યારે જો અમે ઝૂલો ઉતારવી છે, કારણ કે ઝૂલાની પણ સાફ સફાઈ કરવાની છે અને આમાં ચાર પાંચ જણા જોઈએ, કારણ કે ઝૂલો છે ને બહુ વજનવાળો છે. આમાં ચાર પાંચ જણા તો જોઈ જ, કારણ કે નકર ઝૂલો ઉતરે નહીં. અને તુષારને બધે જો આવી ગયા અને જ્યાં ભૂપતભાઈ બધું ફળાને એવું બધું નીચે મૂકી દીધું છે પહાડાની અંદર, ને બધી સાફ સફાઈ કરે ને ત્યાં આપણે બહાર આટો મારી લઈએ. બહાર આપણે સાફ સફાઈનું કામ ચાલુ છે હજી. જો અહીંયા તુષાલ છે, નરુ છે, એ બધા જો અહીંયા સિંહ છે. તો જો અહીંયા શુભો અને જીગુબી આટા મારે છે અને વજુભાઈ જાય છે ગાડી લઈને સાવરકુંડલા. અને જો આમાં નરુ તો મીણો હાકલો ધોવા જલ્દી જલ્દી. હાથીને એવું ઘોડાને બધું છે ને હરખું ધોજ હતું, એ રહેવા દે અત્યારે. પછી તુષાલ ને ગોપાલ બે છે ને સિંહ ધોવે છે. તો દોસ્તો, વિડીયો આગળ કન્ટિન્યુ જોતા રહેજો, પછી તમને બધાને મળું.
આવો તને દેખાણો કાળા કરવાનો પડે, કાળો તને.
તો દોસ્તો, આપણે મઢની સાફ સફાઈ કરી નાખી છે ને જો આપણે
આ ઊંધી નાખી છે.
હા, બે ઘોડા આવવા કેમ છે તમારે? હા, કેવી જગ્યા છે? સન્નાટો દિવસે તમને રાતે ગયા ને ડીઆઈમાં પછી ત્યાં તમને બીકર લાગે. એમ એક બે જણા હોય ને તો એ ઉકાળે ન ખાય. ત્યાં સાક્ષાત બેઠો છે. એ ગઢવી કોક હતો ને, એ કીધું.
જો આમાં કોપીરાઇટ આવી જાય ને એટલા માટે મેં ઘડીક બંધ કર્યું છે.
તો ફાઇનલી દોસ્તો, અત્યારે વાગી ગયા છે સાડા પાંચ, તમે જોઈ શકતા હશો. અને મઢે છે ને બધા આખી રાત જાગે છે, બધા શણગારતા હતા. હું તો સુઈ ગયો હતો. તો આપણે જાવી નીચે, હવે હું તમને બતાવું. મસ્ત મજાનો મજાનો મઢ શણગાર નાખ્યો છે, બરાબર.
પાંચ પાંચ મિનિટ થઈ ગઈ છે તો ચાર્જિંગ નો છે, કાઢી નાખ્યો, મારે ફોટો આવે.
હમ
જો બ્લોગર આવી ગયા અત્યારે,
કોણ કોણ છે?
કેવલો
કેવલો છે?
એટલે પણ દેખાતું જ નથી.
એ જાગે છે.
આખી રાત નાઇટમાં છે જાગે.
નાઇટમાં છે, આખી રાત વિડીયો કોલ ચાલુ.
ઠેક નાઈટ યા
જો બ્લોગર આવી ગયા તૈયાર થાય, સીધા ફોન લઈ માઇક લઈ એ ઉઈ ગયા હતા. એના પાછો વહેલો જાગવો ન પાછા એ જાગશે, તમે સુઈ જાઓ. હરખું નરખું ફેરે રાખીએ, અહીંયા કલર થાવશે, ધુમાડા વાળશે. જો મને લઈ લેજો, હું આમ બેઠો વાત કરું.
જો
જો આપણો વિડીયો ઉતારે જો જોવે જ ને.
વિડીયો કોલમાં કે નવરો હોય. હા,
મને ઓલા ડબલામાં ફોન કર્યો રાતે અઢી વાગે.
તો મઢ મજાનો મઢ શણગાર નાખ્યો છે.
જયંતિભાઈ તો સા કરે ધબધબાટી બોલાવે.
હે તો હા, તો અમે તો હોય ને જાય, હું તો નાહી ધોઈને આવ્યો, પણ હજી પાંચ સાડા પાંચ વાગ્યા, એટલે એમ હું જાગ્યો સાડા ચાર વાગ્યાનો.
કોને? હા ભાઈ, હા.
બસ ફાંકો મારી દીધો.
એટલે ફાંકા કાંઈ નહીં, હું સાડા ચાર વાગ્યાનો જાગ્યો છું.
આટો મારો ન આવે, હું હાલે છે એ તમને ખબર હોય, બાના તો હોય
એવું નહોતું.
કેવો લાગ્યો તમને અમારો શણગાર? First class.
હા, એ
ન આવો એટલે હો બાના હોય. હવે
કેવો લાગ્યો અમારો શણગાર?
હા, આવી જાય બે
કર કોમેન્ટ કરીને કહી દેજો ભાઈ.
કેવો લાગ્યો એમ?
હા,
બસ
હજી શિરુજીને એવું ચાલુ છે, લગાડે છે.
બોલ
એ ટકા રાત યાર મારે પૂછો ખરા હું કર્યું ને
એ નહીં રહેવો ને, એ નહીં
શું થયું? યારું ક્યાં હે?
પેલા ગાયમ ગાયો મેં આગળ માર નાખે તે રાત કે મારા જીવ ન લે. પેલા હું પડેલ દોડી ગયો છે,
કાંઈ કાંઈ ગયું હોય છે ને
પછી ત્યાં પકડી નાખે છે આમ કઈ બાવળિયામ ફરવાનું, તે પાછું બાવળિયામ સોટી ગયું છે. પછી બાવળિયામ બડા ઘા કરી હેઠું ઉતાર્યું હવાર હોય આ એમ સડકી રહ્યો ના.
કે ક્યાં બાવળી એ કાળિયો.
મંગાવો હવે સા પાકે થાય.
જયા જયંતિભાઈને નરુબી ચા બનાવે છે. સાડા પાંચ વાગી ગયા છે સવારના. અને હું જો અહીંયા આવ્યો હતો દર્શન કરવા, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. અને અહીંયા જો હજીયો છે ને મોબાઈલ લઈને આટા મારે છે. નિંદર એને બહુ આવતી હતી, પણ અમે હુવા નહોતો દીધો એને.
બધું કોનો છે?
હા, એટલે કેવું લાગે
હેન્ડ્સ નાખ્યું છે.
જો અમારી મઢ ઓસરીમાં છે ને મસ્ત મજાનો શણગાર કર્યો તો વજુભાઈ અને નરુઈ બે. તો કોમેન્ટ કરી દેજો કેવો લાગ્યો તમને અમારો શણગાર. અને અંદર પણ મેં તમને બતાવ્યો હતો. તો આટલો મસ્ત મજાનો શણગાર કર્યો છે વજુભાઈને એને.
હે કે આવ ના, તમે બધા વાતો કરતા ને હું એવું તો સા મૂકીને મળે. મેં એટલે હવડો ને ફળી મળે ઓલા મોકળા આવતા. એમ તો આપણે હવળે તો ક્યાં સા પીવા જગાડવાને.
તો દોસ્તો, અત્યારે અમે જાવી છીએ કળાની ધૂળ લેવા માટે.
તુર
તો કળાની ધૂળ લઈ આવીને પછી તમને બધાને મળવી છે.
થાપો એટલે હાલે. એ તમે દસ વાગે થાપો તો એ એવું ન હોય.
મોટું કરો તમે, મોટું કરો થોડું.
કોરા જેવી બગડા જેવી છે.
સાઈડમાં કોલો કોક ને એમ થાય ને હરખી કરી નાખો થોડું.
ના ના, ભલે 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 આયા શરૂ તો આપણે ક્યાં એવું પડે.
કળોની ધૂળ લેવા ગયા હતા અમે. ધૂળ લઈને જો ઘર બાજુ જઈએ છીએ, ઘર બાજુ એટલે કે મઢે જ આવી છીએ. ચાર જણા છીએ અમે, ભૂપતભાઈ, વજુભાઈ, સુરાભાઈ અને હું. આગળ વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો.
કટકો લેવા આવ્યો.
હવે સાવડો તો લઈ લે.
બે વાળો કટકો મોટો હોય ના.
A few moments later.
આમ હાલે છે કાંઈ.
હમ
આમ રાખી તો
કળશમાં કરતા એમ રાખીને તો સારું પડે.
સીધો માં દેખાય.
આમ લબડે ઓલે આમ છે ને ઓલું આમ છે કે થઈ જાય.
માં દેખાય કે નહીં? અને આમ થાય તે માં લખેલું જોવે, એમાં આડાવડું થઈ જાય.
હા રેડી, હા દેખાય જો.
આમ હોય ને,
હા જવા દો.
હા,
શેર નીચે જો કાકા.
આમ હોય એ તો નીચે આવી જાય.
એ તો પછી ફળો આપણે મૂક્યું જ ને ત્યાર પછી
છે સમજાઈ ગયો. હા હા હા. ઈ બા- ના ના બરોબર છે.
વૈશે છે ને અધર જ આવશે. હજી અધર ફળું મૂકીને પછી આમ અધર કરી લેવું.
અહીંયા તો
ખોટી સિંદર વાળે છે હેઠે અધર હજી કરી
હા.
હાલો હાલો, આ દૂધ.
નાખો નાખો.
હા તે સિંદૂર કર્યો.
ના
એ તો હું દઈ દઈશ તને. ના રે ના, હું પણ આ પોણા બે હું ગયો.
તમે જ્યાં પૈસા તો એ
છૂટા.
કોઈ જીવને ન મળે તમે.
એને કીધું મરી ગયેલું તો મને પકડી જવા દે તો એને.
હે.
નીંદર પૂરી ન થઈ. અમને ખબર છે, અમે કીધું બનાવી સાહેબ, હાલો. ત્યાં તમે બે ત્રણ કલાક થઈ ગયા, સાડા થઈ ગયા.
બંદૂક નો છે ને માથે.
નીચે રહ્યું. લાઠી બાજુ લઈ લે, ગોગરી નીચે.
આ વાત નહીં કેતા હતા.
હા, એમ હાલ.
એ કહેતા તમે ખોટો, એ ખોટો ને એ કે આ ખોટો.
એ હાલે કહેતો નથી કે મલકમાં ચાર તારા તો હોય.
ટૂંકો કરો ભાઈ.
ના
રેડી.
ના, પાંચ કિલોની છે. એ હાલે, જો હાલે હાલે. એ તો
ફળવું તરાવું છે એવું લાગે છે. ના કે ઓલો.
બે બે.
એ તમારે તો ગોબર. હું લાવો પસારી. હું તો હાંજે હાંજે લાવતો. આ બધું હું નાખો.